પાલિકાના વર્તમાન શાસકોની લાપરવાહી અને તંત્રની બેદરકારીના કારણે બોર તળાવની કૈલાશ બાલવાટિકાની સ્થિતિ દિવસે ને દિવસે બદતર થતી જાય છે. આ બગીચામાં બાળકોને રમવાના લપસિયા તૂટી ગયા છે, હિંચકાઓ તૂટી ગયા છે, અન્ય સાધનો પણ બંધ હાલતમાં છે. તેમજ કૈલાશ બાલવાટિકામાં નથી યોગ્ય પીવા માટે પાણીની સુવિધા કે છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું ચિત્ર સ્પષ્ટ સામે આવી રહ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2018માં બોર તળાવ પાસે આવેલા કૈલાશ બાલવાટિકા વિકાસ ફેઝ 2નું નવીનીકરણનું કામ પૂર્ણ કર્યું અને તેનું લોકાર્પણ ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે એવું લાગી રહ્યું હતું કે તે શહેરીજનો માટે બાલવાટિકા ફરવા માટેનું એક આકર્ષણનું કેન્દ્ર બની જશે. ત્યારે આજે કૈલાશ બાલવાટિકામાં નથી પીવા માટે પાણીની સુવિધા, નથી નાના ભૂલકા માટે હિંચકા કે અન્ય કોઈ રમવા માટે અવનવી રાઇડ્સ સહિતના સાધનો અહીં જોવા મળતા નથી. તેમજ અનેક જગ્યાઓ પર કચરાના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે આ નાગરિકો આ કૈલાશ બાલવાટિકાના પ્રવેશ માટે 5 રૂપિયા ચૂકવા હોય છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું ચિત્ર સ્પષ્ટ સામે આવી રહ્યું છે.
લોકો પોતાના પરિવાર બાળકો સાથે હળવા મળવા ફરવા જાય, શાંતિથી આનંદ માણી શકે, પણ પાણીની વ્યવસ્થા ઝીરો. કેમ કે કુલર નાખ્યું પણ કુલર તો બંધ છે. કુલરમાં નળ છે, પાઇપલાઇન છે, પણ નળ ચોરાઈ ગયા છે. હું એવું નથી માનતો કે ફક્ત સરકારનો વાંક છે, હા, લોકોની જવાબદારી પણ છે કે આપણે કાંઈક ભાવનગરમાં સારી વસ્તુ રહે તો એને ટકાવી રાખીએ, સારી રાખી શકીએ. આ તો સારા ગુલાબના છોડ હોય તો કાઢીને ઘરે લઈ જવા, સારી વસ્તુ હોય તો ઘરે લઈ જવી, આ પ્રકારની માનસિકતા લોકોની છે, એ પણ બદલવાની જરૂર છે. પણ આ સરકાર, શાસકો અને અધિકારી લાખો કરોડો રૂપિયાના ખર્ચા કરી નાખે છે, પાછળનું જે મેન્ટેનન્સ જાળવવું પડે એ મેન્ટેનન્સ આ લોકો રાખી શકતા નથી. એના માટે લોકો સારું કર્યા પછી પણ દુખીના દુખી રહે છે.
ભાવનગરની મધ્યમાં જે કૈલાસ વાટિકા છે, બોર તળાવથી નજીક બાલવાટિકામાં હાલ તે આપણે આખે આખું કોન્ટ્રાક્ટથી ચલાવીએ છીએ. ગાર્ડન વિભાગ હસ્તક આવે છે, પરંતુ ગાર્ડન વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટથી કોન્ટ્રાક્ટરને અપાયેલ છે. જે બાબતે કોન્ટ્રાક્ટર સાથે વાતચીત પણ થઈ ગયેલ છે, જેમાં ઘણા ખરા નાગરિકો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવેલું છે નળોને, તે રિફિટ કરી અને સુંદર ફરીથી વ્યવસ્થા કરવામાં આવશે.
ભાવનગર મહાનગરપાલિકાના વર્તમાન શાસકોની લાપરવાહી અને તંત્રની બેદરકારીના કારણે બોર તળાવની કૈલાશ બાલવાટિકાની સ્થિતિ દિવસે ને દિવસે બદતર થતી જતી હોય છે. આ બગીચામાં બાળકોને રમવાના લપસિયા તૂટી ગયા છે, હિંચકાઓ તૂટી ગયા છે, અન્ય સાધનો પણ બંધ હાલતમાં છે. વર્ષો જૂના રમકડા જોવા મળે છે. ત્યારે સ્થાનિકો બોર તળાવ બાલવાટિકા હાલત સુધારવા માંગ કરી રહ્યા છે. આમ જનતા દ્વારા તમામ સાધનોને દુરસ્ત કરી બાળકોને ઉપયોગી થાય તેવા પગલાં ભરવા માંગ કરી રહ્યા છે.
રાજ્ય સરકારે જ્યારે કરોડ રૂપિયાની ફાળવણી કરી છે, ત્યારે તે પૈકીની રકમ બાલવાટિકા માટે નવા સાધનો અને સગવડતાઓ પાછળ વાપરવા લોકો માંગ કરી રહ્યા છે.